જૂનાગઢ, કચ્છ અને અરવલ્લી જિલ્લામાં ભડકાઉ ભાષણ આપનારા કટ્ટર મૌલાનાને મોડાસા કેસમાં 5 દિવસના રિમાન્ડ પર ધકેલી દેવાયો છે. અરવલ્લીના મોડાસામાં 24 ડિસેમ્બરે કટ્ટર ભાષણ આપ્યું હતું, ભડકાઉ ભાષણ આપ્યું, ઉશ્કેરીજનક ભાષણ હતું. કટ્ટર મૌલાનાની આ દેશદ્રોહી પ્રવૃત્તિ વિરુદ્ધ મોડાસામાં તેની સામે જ ભડકાઉ ભાષણ, એટ્રોસિટીની ફરિયાદ થઈ. મોડાસા પોલીસે 10 દિવસના રિમાન્ડની માગણી કરી હતી અને આખરે 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.
જે કંઈ આ કાર્યક્રમ કર્યો, પ્રવચન આપ્યું, તેની પાછળ કોઈ કાવતરું છે, કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે, તે માણસો કોણ છે, કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ઘાટકોપર વગેરે જે બેંકોમાં, તો તે બેંકોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે, જે યુટ્યુબ છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે 17 તારીખના 10:30 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે.
આ કેસને એટ્રોસિટીનું લાગતું વળગતું જોઈએ તો એટ્રોસિટીના એવા કોઈ પરફેક્ટ શબ્દો રજૂ કરવામાં આવેલા નથી, પરંતુ યુટ્યુબ ઉપરથી એક શબ્દોની લઈને આ રીતે એફઆઈઆર ફાળવામાં આવેલી છે. ફક્ત એક દલિત શબ્દના ઉપર આ રીતે એમને એફઆઈઆરમાં વજન આપવામાં આવેલું છે, પરંતુ હકીકતમાં આ મૌલાનાએ જે સ્પીચ આપી છે તે 2006માં Ranveer Sachar, retire chief justice of Delhi હાઈકોર્ટના જે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલ રજૂ કરેલો, જે અહેવાલના એક ભાગ હતો કે મુસલમાનોની હાલત એસસી એસટી એટલે દલિત કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે, એ રીતે સમજાવવાનો પ્રયત્ન મૌલાના સાહેબને કરેલો મુફ્તી સાહેબે. એટલે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલના અનુસંધાને આમને આ સ્પીચ આપેલી છે. એમાં એસસી એસટી કે દલિત લોકોનું અપમાન કરવાનો કોઈ ઈરાદો ન હતો.